બે લાખ ની એક છે હો ભાઈ.
કંઈક એક્શન કરવો જોઈએ.
આ વિડીયો બધા આવા છો.
હવે બધા આવશે.
આની માથે બેઠા હોય ને તો કેવી તબડા કાઢી જાય.
સાડા પાંચ કિલો છે, બધા બફાઈ ગયા છે.
કાજુ ખંડે કાજુ.
નહીં નહીં, સીન છે, કાજુ નો પછી વાળો
એ આવે છે.
તો મને ખવડાવે છે કે?
હા, ખવડાવી દે એમ ને.
પ્રોફેશનલ.
છેલ્લે ક્યારે બનાવ્યું હતું?
અને વિડીયો ક્યાં છે?
હા, લાઈન પર મળ મૂકવો.
ગાઈસ, તો આજ તો આપણે ઓળાનો પ્રોગ્રામ છે.
અમારા મિલનભાઈના ઘરે.
હા, મિલનભાઈના ઘરે આપણે મહેમાન આવે છે એના સાસરિયામાંથી, તો ઓળાનો પ્રોગ્રામ કરવાનો છે.
ભાઈ બે
અને બહુ ભારી માત્રામાં આપણે રીંગણાને શેકવાના છે, રીંગણા શેકવાના છે. હાંઠીઓ રાખી છે અને રીંગ પેલા તલાહરા મૂક્યા છે, પછી
ये હે માવા કાકા હા જો તલાક.
એની ઉપર હાંક્યું.
એની ઉપર હાંઠિયું છે અને એની ઉપર રીંગણા અને એની ઉપર પાછી હાંઠિયું. તો હવે શેકવાનું ચાલુ કરી દીધું છે મેં.
એ રસ આ વરી ઘોડી છે, ઘોડી ઘોડી.
ઘોડી છે, ભેંસ છે, પાડી છે. ફેરવી નાખશું એક સાઈડથી.
ये છે અમારો ઓળો.
દેશી ઓળો, શિયાળાની શરૂઆત છે એટલે સ્ટાર્ટિંગ કરી દીધું.
હું જે ઓલું ગીત ગાતો હતો, મારા પપ્પાએ ભેંસ દીધી, યાદ ભેંસ દીધી.
એ જ હતી ને, આજ ભેંસે તને પાટું માર્યું હતું.
હા, ઈ તો હા, મને આ ભેંસો પાટું મેં હતું. કેમ પણ તમારે વેચવી હે? બે ચાર ભેંસો મોકલાવું વાલા વાલા.
બે લાખ ની એક છે કે
બે લાખ ની એક છે હો ભાઈ.
ફોર વ્હીલ
આ મારી ફોર વ્હીલ છે, દેશી ફોર વ્હીલ. આની માથે બેઠા હોય ને તો કેવી તબડા કાઢી જાય.
મિલનભાઈ ચા લઈને આવી ગયા છે આપડા.
તાહડા
તાહડામાં રીંગણા પછી રે
રોજ એક રીંગણું શેકાઈ ગયું. વાહ
ફાટી ગયું.
વાહ, ઘડીક વાર પાંચ રીંગણા થઈ ગયા. તમારે થોડા ખા.
અમારા અપકમિંગ અમારા વ્લોગર આ ગયા હે.
હે જય માતાજી, જય મોગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં?
અમારા ઘરે છે રીંગણાની પાર્ટી.
અમારા ઘરે છે ઓળાની પાર્ટી.
ભરાઈ ગયો તો મૂકજો.
આજ હોગી પાર્ટી.
ફૂલ બાક. આ રીંગણા છે એ પાંચ કિલો છે, સાડા પાંચ કિલો છે, સાડા પાંચ કિલો છે, બધા બફાઈ ગયા છે.
સાડા પાંચ કિલો હે. હા, અને ખાવાવાળા ખાવાવાળા પંદર થી વીસ જણા છે, ત્રીસ જણા ખાવાવાળા ત્રીસ જણા.
શેકાય છે અલા. હા, ખાવા ત્રીસ જણા છે ખાવાના, ત્રીસ જણા. સાડા પાંચ કિલો રીંગણા છે એ શેકાઈ ગયા છે, એટલે હવે એને ખોલવા બેસી જાવી.
એટલે મૂકી દે. તો રીંગણા શેકાઈ ગયા છે, તો આપણે ખોલવાના છે. આખું તપેલું ભરીને ખોલાઈ જાય એટલે આખું સાડા પાંચ કિલો તપેલું તો ભરાય જ જાય ને.
તો ગાઈસ, બધો ઓળો ફોલાઈ ગયો છે.
એ બાપલ્યા.
હાય.
આ આપણું લીલું લસણ.
હં
ઓળાનો ટેસ્ટ વધારે.
હા, ડુંગળી ને એવું બધું ક્યાં?
ડુંગળી ને એવું નીચે કપાઈ છે.
હા.
કપાઈ કામ ચાલુ જ છે.
સાહિલ, રોવ આવે છે કઈ?
રોવું નથી આવડતું, બળ પડે છે.
અમદાવાદ સ્ટાઇલ.
ભાઈ, હમણાં એકાદો આવડું
મિક્સરનું ખાનું લઈ આવજે, મિક્સરમાં કાઢ
ખમો ખમો.
Complete Sahil.
Done done bro.
Done. બે લીટર આંસુ વહી ગયા, બે લીટર આંસુ વહી ગયા.
એક નો પડ્યો, મરદ મરદ.
હા, અમદાવાદી.
મરદનું ફાડ્યું.
ખાલી તજ ને બાજ્યા જ છે.
તું
એ
લે. દેશી છાણા, દેશી છાણા.
કાલમાં એવું જ થયું છે.
ડુંગળીના બધું એટલે મરચાં નાખી દે. ઓલો હા, શીંગ લાવે ને એને ઓલી કરી નાખી મિક્સરમાં.
ક્યાં?
પપ્પાને જમવા જવાનું.
મામા
એ આવે છે નરેશ ને બપોર.
rotlo મૂકવા રાખ.
હા, જ્યાં કુટી ગઈ લાવ્યો નહીં.
કેટલે ની આવી? એટલે દસ્તો ઘડીક ઊંધો વાળ દે. આને ઘડીક ઊંધો વાળ દે, આને નીકળી જાય ને પછી ખાંડો.
એ ડોયા.
લાવ્યો સાણા, લાવ્યો ને બસ સાણાનો તાપ સારો નાખો એટલે વાંધો ન આવે.
રામ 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 રામ.
મમ્મી, એક ડીશ લઈ લો.
કાજુ ખંડે કાજુ.
નહીં નહીં, સિંગ છે, કાજુનો પછી વાળો.
એવું છે.
આવો.
હા.
જમવા આવવાનું છે, હું આવી ગયો.
ઠીક, હું ઈ જ વિચારું તું ખાવું કે કેમ પ્રગટ થયો, કોઈ કઈ ફોન કર્યો નહીં.
બધા કામ કરે, હું બેઠો.
હા, તો તું બહુ વહેલો વયો હતો તારે હું થાળીમાં પીરસીને પછી તને ફોન કરવાનો હતો.
એ વાત તો છે. તું મને ખવડાવી છે તે?
હા, ખવડાવી દે એમ બહુ ને.
ડન. તું
નયન શેઠ ક્યાં? નયન શેઠ ક્યાં? નયન શેઠ.
નહીં, નહીં, તો ફોન નથી કર્યો.
એવું છે. એ ગામને ખવડાવતા હશે ડિલિવરી. એલા એ પછી હારો.
ઓલામાં નાખવા રહેવા દેજો.
હા, કોઈને કહેતી નહીં, વહી જશે જલ્દી.
ના ના ભાઈ, આ ડુંગળી બ્રાઉન કલરની થઈ જાય ત્યાં સુધી આમ શેકવાની ને, એટલે શું કહેવાય?
રાહુલભાઈ, હું આવી રાખ્યું ને આવો ભૂકો નથી કર્યો. અને આ ક્યાં મૂકું?
કેટલી ઘડીક શેડવવાની? તો તો હું બેહી ગયો, તો હું બેહી ગયો તું.
હું તો લાઈક કરું.
એવું છે, લાઈક તો હું કરું. અરે અમે ઘણા પાર્ટીના બ્લોગ જોયા.
છે ઈ ના પાડે રિટાયરમેન્ટ.
વાહ, લાઇટ કા જુગાડ કરતે હુએ હમારે રાજભાઈ. ક્યાં આમાં હોલ્ડર આવે? ઠીક, ડાયરેક્ટ યુએસબી લાઇટ છે.
રોહિત વાળે એવું મેટર.
રોહિત ને કેપ્ટન માં કાઢ્યો ને.
હા, એ ઘડીક ખાય આમ આ કાંઈક નવીન કરે છે. નેમો નેમો ઉપર લઈને વહી ગયો. ઓ, આ મેં લાઈટ લઈને આવ્યો છે.
દાદા.
સરસ લાઈટ થાય. હું હું હું
ભાવેશભાઈ, ભાવેશભાઈ, હલો હલો.
લાવો લાવો, હું લાવું.
આ મિલન છે.
તપેલું પાછું પડે ને હો, ડિસ્કો
હા, જ્યાં સુધી ડુંગળીનો કલર બ્રાઉન ન થઈ જાય ત્યાં સુધી આમ હલાવીને એને શેડવવાની.
પછી પછી
હા, અરે પ્રોફેશનલ.
છેલ્લે ક્યારે બનાવ્યું હતું?
અને આમ આમ હલાવવું પડે, નકર નીચે ચોંટી જાય પાછું.
એમ નહીં, છેલ્લે ક્યારે બનાવ્યું હતું?
છેલ્લે મેં યાદ નથી મને.
શું બનાવ્યું હતું?
આટલી બધી વાર બનાવ્યું ને તમને યાદ જ નથી.
હા, નત નવા એનું ખાવાનું બનાવવાનું.
થોડો થોડો બ્લોક અને પાણી બધું બાળવું પડશે અને પછી તે બધા મસાલા બસાલા આપણે નાખશું અને પછી આપણે ઓળો જે આપણે
બસ પૂરી.
માણસ માણસો એ નાખીને પછી જમશું.
શેક્યો છે, હા હા, ઓળો નાખીને પછી મસ્ત ટેસ્ટ બેસ્ટ મને મસાલા બધા નાખીને એડ કરીને કાજુ કાજુ ઓલા આપણે ફોલ્યા છે, ભૂકો કર્યો કાજુનો
સ્પેશિયલ ચૂલાનો ઓળો.
સ્પેશિયલ ચૂલાનો. હા, અને રોટલા આપણે ઘડાય છે બહાર ચૂલે, ગેસના નહીં, ચૂલાના.
આશા ભાભીનો શોટ લઈ આવો.
ના ના, બૈરા નહીં, નો બૈરા allowed in my love, only ચૂલો.
ખાલી ચૂલો.
પકા આગું રહેવાનું કીધું, આગળ.
અને ખાસ સુરતથી ખાવા બોલાવેલા છે, ફક્ત ખાવા.
માણસ.
મને અમદાવાદથી.
ખાવા આવું એમ જ છું, બીજું કઈ આવડતું નથી મને.
જેવું
ધીમે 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 ધીમે.
ભાઈ ઈ નહીં પડે તમ તારે.
એ રાહુલભાઈ એક્સપિરિયન્સ વાળા થઈ ગયા છે આમ.
ને હું ગુમો નાખ્યો ને તો દાજ ઉતરે નહીં એમ.
નાખી દે ટમેટા. રોટલી ભાઈ બધે.
આપણે ટમેટા નાખી દીધા છે. બ્રાઉન કલર આવી ગયો યાર.
એ બકા, કઈ બાજુ બેઠો? આગળ તો વાગે નહીં.
એ શું કામ કા કરે તું?
અને આપણે ના પડે ને તો આપણે જ પાછા પડે.
એ બધું.
હળદર કાશી કાશી નો રે. હવે તું મને હું લગાડા છે.
મને લાગે છે
બળી જશે.
ન બળે. નથી નાખવાનો.
શું લેવો?
લીંબુનો રસ.
તો તેલ આવી જાય પછી.
લીંબુનો રસ છે.
એ ધુમાડો.
This is લીંબુ કા રસ.
ડાલ દો.
હવે લીંબુ રસ.
રાજભા, અંબાવન લાકડા
આમે તેલ છૂટું પડશે. ભલે વાંધો નહીં.
ઈ એટલે
છેલ્લે નાખો.
હવે હવે અત્યારે જ.
ના ના.
આ તો માખણ જ છે ને, ઓલું આઈસ્ક્રીમ નથી ને?
એલી માખણ છે એલા.
એલી માખણ છે પણ એલી જો તો ખરી, એલી જોઈન બોલે બધાને યુઝ.
આવો ઓળો કોઈ ખાધો છે કયો?
પનીર નાખ્યું, માખણ નાખ્યું, પનીર ઓળો.
પનીર પનીર હવે એક આપણને.
એલા હેઠે ડબ્બો પડ્યો.
આ નવીન આઈટમ કરી જો, ઓળામાં માખણ નાખી દીધું. એક નવીન આઈટમ જ કરી નાખી ત્યાં વ્લોગમાં. ઓ રાજભાઈ, આમ જો દ્રાક્ષ લેવા છે. આખું આખું ઠેલી દેવાનું હો રાજ.
અડધું નાખું કીધું, કઈ ભેળ થઈ જાય. નાખું ને એટલું.
એટલે શું થાય? હજી બીજું ડબલું જોશે.
લાઈ લાઈ ત્રણ કોણ હતી આમાં? હત્તર નાખી જો, બે પડી ગયું.
એ કીધું નાખી દીધી હોત તો.
સાઈલના સાઈલના ભાઈ.
નીચે તે ગોતીને ખાઈ ગયો.
ખાવા બાબતે કઈ નહીં ઓલું.
રાજભા નવું નવી આઈટમ કાઢે શું બસ બદામ લેવા છે હવે. કાજુ તો નાખી દીધા પેલા.
બરોબર એમ?
બરાબર ને બેટા?
બરોબર.
માન rotlo હાથમાં આવ્યો છે.
હા, સખાડ એક બટકું ભરીને
બહારનું.
ફૂંક મારીને દેશ. હમ
ખવડાવવામાં તો ભાઈ એક
કાજુ એક. મને કેમ એમ લાગે તીખો છે? કેમ? એટલે આ આ જો એક્સપર્ટ તો ઉપર શું કરો તમે? સાંભળી ગયો નથી.
કાજુની વાત નહીં, બદામની.
કાર ના સુધારા કાર બદામ નાખી દીધા, કાજુ બદામ બધું આવી ગયું.
નાખી બે.
ફાઇનલી ઓળો બની ગયો છે આપણો. ફાઇનલી હમારા ઓળા બન ગયા હે.
હમારા ઓળા બન ગયા હે.
અબ હોગી પાર્ટી. વિડીયો ક્યાં છે?
સહેલામાં નથી, બે ત્રણ
છે છે કીધું.
બાટું લીંબુ લેતા આવજે.
લીંબુ.
બોલ બોલ.
અમન ખોટું લાગ્યું.
રોટલા.
બોલ બોલ, એટલા બટકા હું ખાજો?
હમ.
ઓળો ખા, ઓળો. કાજુ કતરી કેડીઓ કાઢીને સરખી. હાલે પાછો ભાઈ કાંઈક ને કાંઈક એક્શન કરવા.
વિડીયો બધા આવા છો.
હવે બધા આવે.
દેવી.
કઈ.